હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો બધા? તો ચાલો, હવે આપણે ડેઈલીની જેમ આજે ફરી જવાનું છે શોરૂમ પર. આજે તો અમે શોરૂમ પર બહુ બધું કામ કરેલું છે, એટલે બધું ક્લાયન્ટનું મેજરમેન્ટ લીધેલું છે. બધું તમને આજે વ્લોગમાં જોવા મળશે, એટલે એન્ડ સુધી જોજો અમારો વ્લોગ. પછી જો એક દીદી આવી ગયા હતા, એમને બેબી શાવરની ચોલી જોઈતી હતી. આ દીદી છે નીલમના ફ્રેન્ડ, તો આપણે એમને બેબી શાવરની ચોલી બતાવી દીધી છે. અને એમનું કન્ફર્મ થયું ને ત્યાં સુધીમાં તો બીજા બે દીદી આવી ગયા હતા. એ દીદીને, એક દીદીને ભાઈના મેરેજ હતા અને એકને દિયરના મેરેજ હતા, એટલે બંને નણંદ ભાભી હતા, તો એમને બંનેને મેરેજ માટે ચોલી જોઈતી હતી, એટલે આપણે એમને બંનેને બે દુપટ્ટાવાળી ચોલી ટ્રાય કરાવી દીધી છે. પછી એમને બંનેને મંડપમાં પહેરવા માટે આપણે સાડી પણ બતાવી દીધી છે, સાઈડ દુપટ્ટાવાળી. આ પર્પલ સાડી બહુ મસ્ત લાગે છે, સ્લીવના લટકણ બી એટલા હેવી છે. પછી ક્લાયન્ટ જતા રહ્યા એટલે આપણને લાગી હતી ભૂખ, એટલે આપણે કીધું કે ચાલો આજે આપણે હવે પહેલાં પોપરિંગ ખાઈ લઈએ. અને એ પણ આપણે ખાલી પોપરિંગ તો હોય નહીં ખાવાના, એટલે અમે તારક મહેતા જોતાં જોતાં પોપરિંગ ખાવાનું અમે શરૂ કરી દીધું છે. અને એક એક પોપરિંગથી તો અમારે થાય નહીં. અમે તારક મહેતા જોઈતા હોય ને એટલે અમને કંઈક તો ખાવાનું મન થઈ જ જાય. અને બધાયથી વધારે ફેવરેટ મારું ને વિધિનું છે પોપરિંગ. પછી પડી ગઈ હતી સાંજ, એટલે અમે આવી ગયા હતા ઘરે. અને જુઓ, આ અમારા ગેપમાં છે ને આતું છે, જુઓ આજે કેન્ડી ખાય છે. તમે હમણાં એમની હાલત જોજો. તે દિવસે કેક ખાધી હતી ને જેવી હાલત બનાવી હતી ને એવી જ એને કેન્ડી ખાઈને કરી દીધી છે. જુઓ તમે એનું ફેસ, મોઢું ને હાથ ને બધું જુઓ. છે ને બાકી નોટ એક નંબર. એના નાટક જુઓ તમે. એને જે વસ્તુ જોતી હોય એ ન મળે ને એટલે રિસાઈ જાય. જો કેવા એ નાટક કરે છે. પછી તેજલ મેમ કહે કે ચાલો આપણે એક એનઆરઆઈ ક્લાયન્ટનું ઓનલાઈન મેજરમેન્ટ લેવાનું છે, એટલે મેં ને તેજલ દીદીએ બંને એક ક્લાયન્ટને વીડિયો કોલ કરીને એમનું ઓનલાઈન મેજરમેન્ટ લઈ લીધું.
એનઆરઆઈ સ્પેશિયલ સર્વિસ આપવામાં આવશે. જો તમારે બાયબેક કરવું હોય, પરચેસ કરવું હોય તો બી અમે ઓનલાઈન તમારું બુકિંગ લઈ લઈશું અને તમારું મેજરમેન્ટ પણ ઓનલાઈન લઈ લઈશું અને તમને પાર્સલ યા તો કુરિયરથી તમને મળી જશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો આ છે અમારા બા, એ વિડીયોમાં આવતા હતા ને તો આપણે એમને આ સોફા પર બેસ.